નમસ્કાર, Hun To Bolish, હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. Hun To Bolish આજે સતત 1075મો એપિસોડ અને 1075મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે ક્યારે થશે ચૂંટણી અને કોણ જીતશે ચૂંટણી. ABP Asmita, ABP news અને સી વોટરનો એક મોટો સર્વે, મોટો ઓપિનિયન પોલ. અને બીજો મુદ્દો છે કોર્પોરેટરોની કાળી કમાણી. જી હા, શાસક પક્ષમાં હોવાના નાતે રાજકોટના બે કોર્પોરેટરોએ કેવા, કોર્પોરેટરના પતિઓએ કેવા ખેલ કર્યા છે એનો પર્દાફાશ એટલે કરવો છે કે માત્ર રાજકોટમાં નહીં, આપણા આખા રાજમાં આપણા જનપ્રતિનિધિઓ પૈકીના અનેક એવા છે જે વહીવટ કરે છે, જે સરકારી જમીનો હડપે છે અને એમને રોકવા, એમને ખુલ્લા પાડવા માટે આ મુદ્દો છે કોર્પોરેટરોની કાળી કમાણીનો. અને એ કમાણીને શાસક પક્ષના સ્થાનિક નેતાઓએ પણ છુપાવી અને અધિકારીઓએ પણ છુપાવી છે, એટલે બોલવું છે. શરૂઆત કરીએ ક્યારે થશે ચૂંટણી અને કોણ જીતશે ચૂંટણીના મુદ્દાથી. ખેર, તમામ લોકો જે રાહ જોઈ રહ્યા હતા અને તમામને એક સવાલ હતો કે ચૂંટણીનો કાર્યક્રમ ક્યારે જાહેર થશે, તો આજે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. આવતીકાલે બપોરે 3 વાગે મુહૂર્ત નીકળી ચૂક્યું છે. કાર્યક્રમ આવતીકાલે બપોરે 3 વાગે દિલ્હીથી જાહેરાત થશે અને મુખ્ય ઇલેક્શન કમિશનરની સાથે નવા જે બે નિયુક્ત થયેલા કમિશનર છે એ પણ પ્રેસ કોન્ફરન્સમાં હાજર હશે. સંભાવના છે કે ચૂંટણી રમજાન એટલે કે મતદાનની જે તારીખો છે તે રમજાન પૂરું થાય અને રામનવમી પૂરી થાય ત્યાર, એટલે રામનવમી હોય ગઈ હોય અને રમજાન પૂરી થાય ત્યારબાદ મતદાન થશે. સંભાવના એ છે કે 7 તબક્કાની અંદર મતદાન થઈ શકે તેમ છે દેશનું. અને ગુજરાતની વાત કરીએ તો સંભાવના એ છે કે ગુજરાતમાં એ 7 પૈકી ત્રીજું, ચોથું અથવા પાંચમા તબક્કામાં મતદાન સંભવ છે, ચૂંટણીનું મતદાન સંભવ છે. અને ગુજરાતમાં માત્ર લોકસભાની 26 બેઠક જ નહીં, વિધાનસભાની જે ખાલી પડેલી અથવા ખાલી કરી કરાવવામાં આવેલી 6 બેઠકોની પેટા ચૂંટણી, હું ફરીથી કહું છું, ખાલી કરી કરાવવામાં આવેલી 6 બેઠકોની પેટા ચૂંટણીનો કાર્યક્રમ પણ કાલે જાહેર થઈ જશે. અને સંભાવના એ પણ છે, અને એટલે જ એ ખાલી અત્યારે કરવામાં આવી હતી કે લોકસભાની સાથે વિધાનસભાની ચૂંટણીમાં લડી લેવાય અને વાવાઝોડાનો લાભ લઈ લેવાય. આ તમામની વચ્ચે આવતીકાલે 3 વાગે આપ મહાકવરેજ જોઈ શકશો. જો કે આ મહાકવરેજ કાલ સવારથી હશે આપની ચેનલ પર, પણ 3 વાગ્યાનું લાઈવ કવરેજ પણ આપ જોજો. ખેર, ચૂંટણી જાહેર થાય એ પહેલાં અલગ અલગ એજન્સીઓએ સર્વે પણ કર્યો છે, ઓપિનિયન પોલ પણ કર્યો છે, લોકોનો મત પણ જાણ્યો છે. આપની ચેનલ એબીપી અસ્મિતાના ગ્રુપ એબીપી નેટવર્કે સી વોટર સાથે મળીને 1 ફેબ્રુઆરીથી 10 માર્ચની વચ્ચે સર્વે કર્યો. 543 બેઠક ઉપર 41,762 લોકોનો વ્યૂ જાણ્યો છે અને માર્જિન જે શક્યતા છે એજન્સીના કહેવા પ્રમાણે એ પ્લસ માઇનસ 5% છે અને એના જ આધાર ઉપર હવે ચર્ચા શરૂ થઈ છે અને મોટાભાગના એજન્સીઓના સર્વે આવા પણ લાગ્યા છે, આવા પણ લાગ્યા છે અને એ પ્રમાણે આ પરિણામ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. 543 બેઠક છે, એમાંથી એનડીએને જે સર્વે છે એ પ્રકારે 46% મત મળશે. બેઠકની વાત કરીએ તો 366 બેઠક, જી હા, એનડીએને 366 બેઠક મળશે. આ સી વોટરનો સર્વે છે. ઇન્ડિયા ગઠબંધન એટલે કે યુપીએ પ્લસ અન્ય જે પક્ષો જોડાયા એનું ઇન્ડિયા ગઠબંધન, એને 39% મત મળશે અને 156 બેઠક મળશે. જ્યારે અધર્સ કે જ્યાં બંનેમાંથી કોઈ ગઠબંધન સાથે હજુ નથી અથવા નિર્દલીય લડશે એમને 15% મત અને 21 બેઠક મળશે. 2009ની વાત કરીએ તો 2019ની વાત કરીએ છેલ્લી ચૂંટણીની, તો 2019માં એનડીએને 353 બેઠક મળી હતી, એનડીએને 363 બેઠક મળી હતી અને જે ગઠબંધન હતું વિપક્ષી એને 126, જ્યારે અધર્સના ફાળે 64 બેઠક હતી. 2024નો પોલ પ્રમાણે 366 બેઠક એનડીએ, 156 બેઠક ઇન્ડિયા ગઠબંધન અને 21ના ફાળે અધર્સ. અને મતદાન ગઈ વખતને આપ જોઈ શકો છો ગ્રાફિક્સ, ક્યારે ક્યારે મતદાન થયું હતું. પણ વાત જ્યારે આપણે કરી રહ્યા છીએ સર્વેની, તો સર્વેના રિઝલ્ટ પણ જોઈશું અને સર્વેના રિઝલ્ટ પ્રમાણે જે પરંપરાગત ગઢ બન્યા છે ભારતીય જનતા પક્ષના એ તો જળવાઈ રહ્યા છે, સાથે વ્યાપ પણ અલગ અલગ પ્રદેશમાં વધ્યો છે. આપણા ગુજરાતની 26માંથી 26 બેઠક આ સર્વે પ્રમાણે, હું ફરીથી કહું છું, આ સર્વે પ્રમાણે, આ ઓપિનિયન પોલ પ્રમાણે 26માંથી 26 બેઠક ભારતીય જનતા પક્ષના ફાળે જાય છે. મહારાષ્ટ્રની વાત કરી લઈએ, 48 બેઠકનો આ પ્રદેશ છે. એનડીએમાં નવું શિવસેના આવી ગયું, એ પ્રમાણે 28 બેઠક ઇન્ડિયા ગઠબંધન, માફ કરજો, એનડીએને મળી રહી છે.
અહીંયા થોડીક ટાઈપિંગ કરેક્શન પણ લાગે છે. કર્ણાટકની વાત કરીએ તો 28 બેઠક છે, જે પૈકી એનડીએને 23, કોંગ્રેસને 5 બેઠક. આપ જોઈ શકો છો 53% એનડીએને છે અને ઇન્ડિયા ગઠબંધનને 42% મત છે, 5 આ છે. પંજાબની વાત કરી લઈએ તો પંજાબની અંદર પણ આપ 13 બેઠક છે અને જબરજસ્ત ફાયદો અહીંયા છે ગઠબંધનને. આપ 6 બેઠક, કોંગ્રેસ 5, ભાજપ 1 અને અકાલી દળ 1. પશ્ચિમ બંગાળની 42 બેઠક છે, ટીએમસીને 23, એટલે કે મમતા અલગ લડી રહી છે 23 બેઠક અને ઇન્ડિયા ગઠબંધનને 19, એનડીએ ગઠબંધનને એટલે કે એનડીએને 19, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 0, એટલે કે કોંગ્રેસને કશું મળતું નથી. મધ્યપ્રદેશ 29 બેઠકો, ભાજપને 28 બેઠક, કોંગ્રેસને 1 બેઠક. ઉત્તર પ્રદેશ યોગી મોદીની સાથે યોગીનો પણ ચહેરો અને રામ મંદિર સૌથી મોટો મુદ્દો. 80 બેઠકમાંથી એનડીએની 74 બેઠક, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 6 બેઠક મળી રહી છે. આ જ પ્રકારે અલગ અલગ સ્ટેટની વાત કરીએ બિહારની, તો બિહારની 40માંથી 32 બેઠક એનડીએને મળી રહી છે, ઇન્ડિયા ગઠબંધનને 8 બેઠક. ઝારખંડની 14માંથી એનડીએને 12 બેઠક મળી રહી છે. પૂર્વોત્તરની વાત પણ એ રીતનું જ છે કે એનડીએ ગઠબંધનને ફાયદો અહીંયા અગાઉ કરતા મળે છે. દમણ, દીવ દમણ અને દાદરાનગર હવેલી આ બેઠક સર્વે પ્રમાણે ભારતીય જનતા પક્ષને મળે છે, ત્યાં ભારતીય જનતા પક્ષના ઉમેદવાર હશે. કુલ મળીને મતની ટકાવારી ગણીએ તો આખા દેશના મતની ટકાવારીમાં 46% મત એનડીએને, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 39%ને અધર્સના ફાળે 15 બેઠક આવે છે. ખેર, આ તમામની વચ્ચે શું સત્તા પરિવર્તન થશે? કોંગ્રેસ જે કલ્પી રહ્યું છે એ પ્રમાણે આગળ વધી રહ્યું છે, લોકોનો વ્યૂ એ પ્રકારે છે તો ના, સર્વે પ્રમાણે એ પ્રકારે નથી બની શકે કે આ સેમ્પલ સર્વે છે. પણ ભારતીય જનતા પક્ષ 400 પ્લસ, અબકી બાર 400 પ્લસના નારા સુધી નથી પહોંચી શકતું આ સર્વે પ્રમાણે. ત્યારે આ જ મુદ્દે ચર્ચા કરવા હિંમતસિંહભાઈ મારી સાથે જોડાયા છે, ડૉક્ટર અનિલભાઈ જોડાયા છે મારી સાથે. હિંમતસિંહભાઈ, સર્વે ચોક્કસથી ઓપિનિયન પોલ તમારી અપેક્ષા પ્રમાણેના નહીં હોય, હું સમજી શકું છું.
નમસ્કાર.
તમને શું લાગે છે, આ સર્વે, આ પોલ ખોટો પડે તો કયા કયા પ્રદેશમાં ખોટો પડી શકે?
રોનકભાઈ, આપ જાણો છો, આપ વરિષ્ઠ પત્રકાર, આપ સિનિયર છો. આ દેશની અંદર અનેક વખતે સર્વે કરતા રિઝલ્ટ આખું બદલાયેલું છે.
આજે જે પરિસ્થિતિ છે એ આવતીકાલે નહીં હોય. જે રીતે હમણાં સુપ્રીમ કોર્ટે જે રાજકીય પાર્ટીઓએ ઉદ્યોગપતિઓ પાસે ફંડ લેવાના હોય એની વિગતો જાહેર કરો, જે મુદ્દો આ દેશ માટે, પ્રજાજનો માટે, તમામ લોકો માટે જાણવાનો વિષય હતો, એને ભારતીય જનતા પાર્ટીએ બહુ જ દબાવવાની કોશિશ કરી, નિર્ણય ના કર્યો. છેલ્લે નામદાર સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું ને એના કારણે જે ભ્રષ્ટાચાર, જે ભારતીય જનતા પાર્ટીના ગેરવહીવટ ઉપરનો જે આ 2 દિવસની અંદર જે એની માહિતી બધી જે પર્દાફાશ થયો છે, તમે કયા ઉદ્યોગપતિ પાસે ક્યારે તમે એને લાભો આપ્યા છે અને ક્યારે તમે એની પાસેથી ફંડો લીધા છે. જ્યારે માનનીય વડાપ્રધાન હું ખાઈશ નહીં અને ખાવા દઈશ નહીં, આ મુદ્દો જ સૌથી મોટો દેશની અંદર હતો. એ મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટી અત્યારે ભ્રષ્ટાચારના મુદ્દા ઉપર રાષ્ટ્રની અંદર ખુલ્લી પડી ગઈ છે અને આ મુદ્દો આ દેશની અંદર બહુ મોટો ઊભો થવાનો છે. બીજી વાત કરીએ કે પારદર્શક વહીવટની વાત કરતા હતા, આ પારદર્શકતા લોકો સમક્ષ ખુલ્લી થઈ ગઈ છે કે આ ભ્રષ્ટ સરકાર છે. જે 10 વર્ષ પહેલાં 5 વર્ષ થયા, લોકોએ વિચાર્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને આ 5 વર્ષ થયા છે, બીજા 5 વર્ષો આપો. આ 5 વર્ષો બીજા એટલે 10 વર્ષની બીજી ટર્મ પણ આપી. હવે લોકો તમારી પાસે જવાબ માંગશે. આજે સમગ્ર રાષ્ટ્રમાં તમે જુઓ, ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, યુવાનો બેરોજગાર છે આંદોલન કરી રહ્યા છે, જે આ દેશની સુરક્ષાના સલામતી માટે જે આર્મીની અંદર જે જવાનો નોકરીઓ જતા હતા એમના અંદર તમે અગ્નિવીર લઈ આવ્યા.
જી
એ ઉત્તર ભારત અને આખા દેશની અંદર મોટો વર્ગ છે કે તમે એની અંદર કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરી, જે પોતાને શહાદત અને બલિદાન આપીને આ દેશની સુરક્ષા અને સલામતી માટે જે આહુતિ પ્રાણની આપનાર, ત્યાં તમે કોન્ટ્રાક્ટ પદ્ધતિ આપીને અગ્નિવીર જેવી યોજના લઈ આવ્યા.
જી જી.
એટલે તમે દેશ માટે, રાષ્ટ્ર માટે તમે 2 કરોડ યુવાનોને રોજગારોની વાત કરી હતી, તમે આ બધા મુદ્દાઓ જે વાત કરી હતી, તમે રોનકભાઈ, હું એ જ કહેવા માંગુ છું કે મોંઘવારી, બેકારી, બેરોજગારી આ મુદ્દાઓ બહુ જ છે.
હિંમતસિંહભાઈ,
ગયા ઇલેક્શનમાં લોકોએ સહાનુભૂતિના 5 વર્ષ તમને આપ્યા હતા, બોનસના આપ્યા હતા. આ વખતે લોકો તમને જવાબ માંગશે અને લોકો પોતાના મતથી જવાબ આપશે, કેમ કે તમે તમારા જે તમે લોકોને વચનો આપ્યા છે એ વચનોમાં ખરા નથી ઉતર્યા.
પણ હિંમતસિંહભાઈ, હું એ જ જાણવા માગું છું, હિંમતસિંહભાઈ, હું એ જ જાણવા માગું છું, લોકો જવાબ માગશે અને પૂછશે, એનાથી કયા કયા પ્રદેશમાં તમને લાગે છે કે આ સર્વે, આ પોલ ખોટો પડશે? હું ફરીથી કહું છું, હું શબ્દો વાપરું છું, મારો પોલ ખોટો પડશે એવું તમને કયા કયા પ્રદેશમાં લાગે છે? આ બધા સવાલોથી કયા કયા પ્રદેશમાં રિઝલ્ટ બદલાશે એવું તમને લાગે છે?
જી, જો મધ્યપ્રદેશની અંદર અમારી સીટો ખૂબ સારા પ્રમાણમાં વધશે. રાજસ્થાનની અંદર અત્યારે 25 સીટ ભારતીય જનતા પાર્ટીની છે, ત્યાં હું માનું છું કે 10થી 12 સીટો ઉપર કોંગ્રેસનો ભવ્ય વિજય થશે. આજના મારા શબ્દો તમે યાદ રાખજો રોનકભાઈ. આજે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે ગુજરાતની અંદર, જે 26 સીટો છે એની અંદર અમે 5થી 7 સીટો ઉપર આજે અમે સારી રીતે આગળ વધી રહ્યા છીએ. એટલે જે જે રાજ્યોની અંદર કોંગ્રેસ પાર્ટીના ગયા લોકસભાની અંદર ખાતા નહોતા ખોલ્યા ત્યાં અમે ખૂબ સારી રીતે આગળ વધી રહ્યા છે. અને યુપીની અંદર પણ ઇન્ડિયા ગઠબંધનનું જે સમાધાન થયું છે અખિલેશ સાથે, એના પણ પરિણામો બહુ સારા જોવા મળશે. અને હમણાં જ તમે બિહારમાં જોયું કે જે રીતે નીતિશ કુમારે એના 5 વર્ષના શાસનમાં 3 વખત ગઠબંધનો બદલ્યા, ક્યારેક ભાજપ, ક્યારેક કોંગ્રેસ, ક્યારેક તેજસ્વી યાદવ સાથે, અને જે રીતે એને જે રીતે બદલ્યા, જે રીતે એની એક પ્રતિભા હતી એ ખરડાઈ ગઈ છે.
જી
અને હમણાં તેજસ્વી યાદવે જે બિહારમાં જે મહારેલી કરી એની અંદર 5 લાખ કરતાં પણ વધારે જનમેદની ઉમટી પડી અને ત્યાં પણ ઇન્ડિયા ગઠબંધન બહુ આગળ આગળ વધી રહ્યું છે. એટલે સમગ્ર દેશમાં એક સ્લોગન આપવું અબકી બાર 400 કે પાર એ જુદી વાત છે. આ દેશના નાગરિકોનો, પ્રજાજનોનો મિજાજ જે છે એ રોજ બદલાય છે. આજ આપનો સર્વે છે, એ સર્વે આજનો સર્વે છે, પણ હું આપને ચોક્કસ રીતે કહીશ કે અઠવાડિયા પછી આપને કાલે ઇલેક્શન જાહેર થઈ જશે, ઇલેક્શનના કાર્યક્રમ આવી જશે, પ્રોગ્રામ આવી જશે અને લોકો હવે છે ને ઇલેક્શનનો જે છેલ્લો અઠવાડિયું રહે છે, છેલ્લું વીક રહે છે, છેલ્લો જે તબક્કો હોય છે, છેલ્લો જે સમય હોય છે, ત્યારે જ લોકો પોતાનો નિર્ણય કે ક્યાંક લોકો પોતાનો મૂડ કે લોકોને આપણે પારખી શકીએ એ પરિસ્થિતિની અંદર નિર્ણાયક પરિસ્થિતિમાં ઇલેક્શન આવતો હોય છે.
જી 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 મનસીભાઈ, જી જી જી
અત્યારથી એના આપણે એક્ઝિટ પોલ માટેના જે વાતો કરીએ, હું માનું છું કે અત્યારે એવો માહોલ પણ નથી ઊભો થયો.
જી જી
અત્યારે સરકાર માનનીય વડાપ્રધાન શ્રી પ્રચાર પ્રસાર વડાપ્રધાન તરીકે કરી રહ્યા છે, સરકારી યોજનાઓનો અમલ કરી રહ્યા છે, સરકારી ખર્ચે કરી રહ્યા છે, લોકોના પૈસે કરી રહ્યા છે.
જી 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 સર,
પણ જ્યારે ચૂંટણી જાહેર થશે, નોમિનેશનો ભરાઈ જશે, આચારસંહિતા લાગુ પડી જશે અને ખરાખરીનો જંગ ખેલાશે, ત્યારે અસલિયત જે છે બહાર આવશે અને લોકોનો મૂડ આપણે જાણવા મળશે.
જી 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 હિંમતસિંહભાઈ જોડાયેલા રહેજો. અનિલભાઈ મારી સાથે જોડાયા છે. અનિલભાઈ, જુઓ, 19 કરતાં સારું પરિણામ, સુધારો દેખાય છે એક્ઝિટ પોલ એબીપી સી વોટરનો હોય કે અન્ય એજન્સીનો, પણ તમારો જે દાવો છે, જે સૂત્ર છે અબકી બાર 400 કે પાર, એનાથી થોડોક પનો ટૂંકો પડે છે. તમને ક્યાં લાગે છે, કયા સ્ટેટમાં કઈ રીતે આ સર્વે કરતાં વધુ તમને બેઠકો મળે, ભાજપ અથવા એનડીએને વધુ બેઠકો મળે?
રોનકભાઈ, સૌપ્રથમ તો કોંગ્રેસના પ્રવક્તાએ જે પ્રકારે વાત કરી એનો હું જવાબ આપીશ, ત્યારબાદ હું આપનો જવાબ આપીશ. જો એમની વાતમાં મને બે વસ્તુ દેખાય છે. એક તો કોંગ્રેસે પોતે હાર સ્વીકારી લીધી છે અને કોંગ્રેસમાં નિરાશા વ્યાપી ગઈ છે એમના નેતૃત્વમાં, એ દેખાય છે. જે રીતે ગુજરાતમાં 2 સીટ આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ પાસેથી આંચકી લીધી, એમનું ગઠબંધન જાહેર થયા પહેલાં આપે પોતાના કેન્ડિડેટ ડિક્લેર કરી દીધા અને કોંગ્રેસે ઘૂંટણીએ પડીને સ્વીકારવું પડ્યું. એટલે જે માનસિક નબળાઈ અને એક માનસિક હતાશા દેખાય છે. બીજી એમણે તેજસ્વીની વાત કરી કે તેજસ્વીની સભામાં આટલા લોકો હતા. કોંગ્રેસ પોતે પોતાની તાકાત કે રાહુલજીની સભા કે એમના નેતાઓ ખડગેજીની સભા કે એના કોઈ કાર્યક્રમ કે એની શક્તિની વાત કોંગ્રેસ કરી શકતી નથી. એટલે કોંગ્રેસે પોતે હાર સ્વીકાર લીધી એવું દેખાય છે. બીજું, જે પ્રકારે જનમાનસ છે અને નરેન્દ્રભાઈ મોદી અને એમની સરકારનું પ્રજાની સાથે ડાયરેક્ટ જે કનેક્ટ છે અને જે જનવિશ્વાસ એમના નેતૃત્વમાં ઊભો થયો છે, એટલે દેશની પ્રજાએ 400 કી પાર, એનડીએ અબકી બાર, આ દેશની પ્રજાનું ભાવનાત્મક જોડાણ છે અને એના આધારે ફરી એક વખત મોદી સરકાર 2024માં બની રહી છે. 2014માં નરેન્દ્રભાઈને ટોટલ દેશમાં 18 કરોડ લોકોએ મતદાન કર્યું હતું અને 2019માં 22 કરોડ કરતાં વધારે, 22 કરોડ સમથિંગ લાખ હતા, એટલે 4-4.5 કરોડ મત વધારે મળ્યા હતા. આ વખતે 2 કરોડ નવા યુવા મતદારો જોડાયા છે અને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે એસ્પિરેશન છે યુવાનોનું અને 2047નું જે લક્ષ્યાંક છે, જે આકાંક્ષા છે, એ પૂર્ણ કરવા માટે નરેન્દ્રભાઈએ જે કામો કર્યા છે એના કારણે આ 2 કરોડ યુવાનોનું સમર્થન મળશે. બીજા અનેક લોકોનું મળવાનું છે. બીજું, એમણે ઇલેક્ટ્રલ બોન્ડની વાત કરી. મને એવું લાગે છે કે કોંગ્રેસના પ્રવક્તા મારા મિત્ર છે, અમે સાથે કાઉન્સિલર બી હતા, એ ભૂલી ગયા છે કે 2004થી 2014માં ઓફિશિયલી કોંગ્રેસ પાર્ટીએ ડિક્લેર કરેલું ફંડ 2700 કરોડ કરતાં પણ વધારે હતું. ભારતીય જનતા પાર્ટીનું 1200 કે 1400 કરોડ રૂપિયા ફંડ હતું. તો સ્વાભાવિક છે, અને એ એમના આંકડા, ઇલેક્ટ્રલ બોન્ડના આંકડા, જ્યાં જ્યાં એમની સરકારો હતી અને જ્યાં જ્યાં એમની સરકાર છે અત્યારે કર્ણાટકમાં અને રાજસ્થાનમાં હતી, એના આંકડા પણ બતાવે. મને લાગે છે કે જે વાસ્તવિક વાત છે કે પ્રમાણિક શાસન લાવવા માટે, ઓનેસ્ટી લાવવા માટે સરકાર ઇલેક્ટ્રોલ બોન્ડ લાયા કે જેથી જે અંડરગ્રાઉન્ડ ચૂંટણીના ફંડ અપાતા હતા એને સ્ટ્રીમલાઇન કરવાની કોશિશ કરી.
જી,
અને આ એ જ કોંગ્રેસ છે કે જેણે 2G, 3G, CG ને 12 લાખ કરોડના ભ્રષ્ટાચાર કર્યા.
પણ ડૉક્ટર મને એટલું કહો, 400 પાર કેવી રીતે?
એ કયા મોઢે આ કોંગ્રેસ વાત કરે છે? નહીં, ચોક્કસ આપનો જે સર્વે બતાવે છે એમાં એ સર્વેની સામે અમારા જે લક્ષ્યાંક છે, અમારા રાષ્ટ્રીય પ્રમુખ નડ્ડાજીએ આપેલું લક્ષ્યાંક, નરેન્દ્રભાઈએ આપેલું લક્ષ્યાંક, એ અમે તામિલનાડુ, કેરાલા, આજે સાઉથના જે રાજ્યો છે એમાં કોંગ્રેસ કરતાં ભારતીય જનતા પાર્ટીની સીટો વધારે છે, 29 સીટ છે. એ સાઉથમાં અમે તામિલનાડુ, કેરાલા અને ઓરિસ્સામાં ગેઇન કરવા જઈ રહ્યા છે. યુપીમાં જે ગઈ વખતે આવી હતી સીટો એના કરતાં અમે પ્લસ કરી રહ્યા છે. એમપી, રાજસ્થાન, ગુજરાત જે 7 રાજ્યો હતા કે જ્યાં કોંગ્રેસની 0 સીટ હતી, જ્યાં કોંગ્રેસ સાથેની સીધી ફાઇટ છે, ત્યાં કોંગ્રેસની સ્થિતિ એની એ જ રહેવાની છે. તમારામાં હિમાચલમાં કદાચ 4 બતાવી કે નહીં મારું ધ્યાન પડ્યું નથી. ઇવન અમે જમ્મુ કાશ્મીરમાં પણ એક સીટ વધારાની ગેઇન કરવા જઈ રહ્યા છે. કુલ મળીને જે 370નું લક્ષ્યાંક છે એ ફક્ત નરેન્દ્રભાઈનું લક્ષ્યાંક નથી, એ લક્ષ્યાંક દેશની જનતાએ નક્કી કરેલું લક્ષ્યાંક છે. કારણ કે દેશની જનતાની 370 નાબૂદ કરવાની જે અપેક્ષાઓ હતી એ દેશની જનતાએ જે પૂર્ણ કરી છે.
જી
બીજું, એના માટે સરકાર પ્રયત્ન કરી રહી છે, પરિશ્રમ કરી રહી છે.
જી
સરકારની વેલફેર યોજના અને લોકો પાસે કમ્પેરિઝન છે.
જી
એક બાજુ સ્કેમવાળી સરકાર છે, ગોટાળાની સરકાર છે, બીજી બાજુ સ્કીમવાળી સરકાર છે.
જી જી
તમે પોલિસી પેરાલિસિસ હોય કે પોલિસી પરફોર્મન્સ હોય, આવા તો ઓછામાં ઓછા 20થી 25 એવા જુદા જુદા મુદ્દા છે કે દેશની જનતા સામે બંને પોલિટિકલ પાર્ટીના 10 વર્ષનું બેલેન્સ શીટ છે અને એમાં કઈ કઈ સરકારે શું કામ કર્યા, શું પ્રયત્ન કર્યા એ નજર સામે દેખાય છે.
જી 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 બિલકુલ. ખેર, આ તમામની વચ્ચે આવતીકાલે રાજ્યની વિધાનસભાની 6 બેઠકો એની પેટા ચૂંટણી છે. અને હું ફરીથી કહું છું, એ 6 બેઠકો આપણા પાપે નહીં, પણ જે તે ધારાસભ્યોની શાસક પક્ષમાં જવાની લાલસાના કારણે ખાલી પડી છે, એની પણ ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થશે. હિંમતસિંહભાઈ, એ 6 બેઠકોમાંથી કેટલી બેઠક, પહેલામાં પહેલું તો ગઠબંધન આપ જોડે થાય તો તમારા ભાગમાં આવે, ચૂંટણી લડો, અને એ 6 પૈકી કેટલી બેઠક મળવાની શક્યતા અને કઈ?
રોનકભાઈ, આપને ખ્યાલ છે કે ભૂતકાળમાં જ્યારે જ્યારે પેટા ઇલેક્શનો થયા છે અને આ રાજ્યના ખૂબ મોટું નેતૃત્વ ધરાવનાર મોટા માથાઓ કોંગ્રેસ છોડીને રાજીનામું આપીને આપ અનેક આગેવાનો કે નેતાઓ ગયા છે, એમને હારનો સામનો કરવો પડ્યો છે. સ્વાભાવિક રીતે તમે જે પક્ષમાં છો, જે પાર્ટીમાં તમે છો, એ પાર્ટીની અંદરથી તમે બીજા પક્ષમાં જાઓ છો, બીજી વિચારધારામાં જાઓ છો, તો એ વખતે લોકોનો મિજાજ જે છે એ તમારા માટે પલટાઈ ચૂક્યો હોય છે, બદલાઈ ગયો હોય છે. અને એવી પરિસ્થિતિની અંદર પરિણામો બહુ આપણને જુદા જ જોવા મળ્યા છે ને અત્યાર સુધીનો તમે ઇતિહાસ તમે જોઈ લો. એટલે હું ચોક્કસ રીતે માનું છું કે આજે લોકો ભારતીય જનતા પાર્ટીમાં ગયા છે, એ કોંગ્રેસમાંથી ચૂંટાયા હતા, એમને કોંગ્રેસમાંથી લોકોએ વિશ્વાસ મૂકીને ચૂંટીને મોકલ્યા હતા અને એમને ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી છે. બધાએ હારનો સામનો કરવો પડશે, કેમ કે લોકોને ગમ્યું નથી.
જી
પ્રજાને તમે પ્રજાને જે પાર્ટીના સિમ્બોલમાંથી લોકો તમને ચૂંટીને મોકલે એ 5 વર્ષ માટે તમને લોકો તમને ચૂંટીને મોકલે છે અને એ 5 વર્ષની અંદર તમે અધવચ્ચે તમે રાજકારણની અંદર તમે લોકોના ચુકાદાને ઉપરવટ જઈને તમે પક્ષ પલટાની વાત તમે કરો છો ત્યારે લોકો એને સ્વીકારતા નથી.
જી મતસીભાઈ,
એવું અત્યાર સુધીનો એક ઇતિહાસ રહ્યો છે.
જી જી જી
બીજી વાત કે લોકોનો જે મિજાજ છે, આજે જે વાત કરી ભારતીય જનતા પાર્ટીએ જ્યારે મનમોહનસિંહજીની સરકાર હતી ત્યારે આ 2G scam, call કૌભાંડ બધું કર્યું. આજે 10 વર્ષ થઈ ગયા, સુપ્રીમ કોર્ટથી લઈને નામદાર કોર્ટોથી લઈને સરકાર એમાંથી એક રત્તી પાઈનો કોઈ પણ મનમોહનસિંહજી સરકાર ઉપર ગેરવહીવટ કે ભ્રષ્ટાચારનો કોઈ પણ આક્ષેપ જે છે પુરવાર કરી શકી નથી.
જી મતસીભાઈ,
પણ જે 2-3 દિવસ પહેલા નામદાર સુપ્રીમ કોર્ટે જે રીતે છાટકણી કાઢી છે સરકારની અને બેંકોની કે તમે સુપ્રીમ કોર્ટના આદેશ પછી તમે તમારા ઇલેક્ટ્રિકલ બોન્ડમાં કેટલા રૂપિયા લીધા છે વિગતો જાહેર નથી કરતા, અમારે તમારી ઉપર કડક કોર્ટ અવમાનનાના પગલાં લેવા પડશે.
જી જી મતસીભાઈ, હિંમતસિંહભાઈ સમયનો, જી
ત્યારે ગઈકાલે જે જાહેરાત થઈ અને એ પછી જે પરિસ્થિતિ આ સમગ્ર દેશમાં બદલાઈ છે અને જે સરકારમાં જે લોકોએ ભ્રષ્ટાચારો કર્યા છે, જેને સરકારે લાણી કરી છે, એની સામે રૂપિયા મળ્યા છે, એ તમામ રેકોર્ડ લોકોની સમક્ષ આવી ગયો છે.
જી હિંમતસિંહભાઈ સમયનો અભાવ છે. જી હિંમતસિંહભાઈ સમયનો, જી હિંમતસિંહભાઈ સમયનો અભાવ છે. જી જી હિંમતસિંહભાઈ સમયનો અભાવ છે.
એટલે મુદ્દો રાષ્ટ્રમાં બહુ મોટો ભ્રષ્ટાચારનો બનશે.
જી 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 ડૉક્ટર સાહેબ, 6માંથી કેટલી તમારા ફાળે? જો ઉમેદવાર તો નક્કી જ છે તમારા, ભલે યાદી બહાર ના પાડો, પણ એટલે જ રાજીનામું આપ્યું હતું, ભાજપમાં જોડાવાનું હતું અને એટલે જ ભાજપમાં જોડાયા, ભાજપ ટિકિટ આપવાનું હતું. આ પાક્કું લખી રાખજો, 6 6 ઉમેદવાર રાજીનામું આપી જોડાય એ જ છે તમારા.
જો રોનકભાઈ, આ 6 એ 6 સીટ અમે જીતવાના છીએ. ગઈ વખતે પણ આવી 8 સીટો પર બાય ઇલેક્શન થયું હતું અને ભારતીય જનતા પાર્ટીનો સ્ટ્રાઇક રેટ બાય ઇલેક્શનમાં ઓલમોસ્ટ 100% હોય છે, એકાદ બે અપવાદને બાદ કરતા. અને ભૂપેન્દ્રભાઈ પાટીલજીના નેતૃત્વમાં અમે 8એ 8 સીટો જીત્યા હતા. બીજું, એમણે જે ભ્રષ્ટાચારની વાત કરી, મને લાગે છે કે કોંગ્રેસ પાસે જે સેકન્ડ નંબરનું ફંડ આવ્યું છે ઇલેક્ટોરલ બોન્ડ, તો એ ભ્રષ્ટાચારથી આવેલું છે. શા માટે આપણે અવાસ્તવિક વાત કરીએ છીએ? અને કોંગ્રેસના યુપીએના જમાનામાં જે તે વખતે સુપ્રીમ કોર્ટના ઇન્ટરવેન્શન પછી એનું રેલવે બોર્ડ હોય કે એ રાજા હોય કે અનેક કૌભાંડો હોય, કોલ કૌભાંડ, તો એ તો એની બધી ચોપડીઓ બહાર પડેલી છે. મારા મિત્ર હિંમતસિંહભાઈ ભૂલી ગયા છે અને મોટાભાગના કૌભાંડોમાં સજા થયેલી છે, કેટલાકમાં લોકો જામીન પર છે. આજે પણ આદરણીય સોનિયાજી અને રાહુલજી જામીન પર છે. એટલે કેસીસ ચાલે છે. આપણા ત્યાં કોર્ટમાં વિશ્વાસ છે અને એના આધાર પર કેસીસ ચાલતા હોય છે. ઉપરથી ઇલેક્ટ્રોલ બોન્ડ લાવીને સરકારે એવો પ્રયત્ન કર્યો કે જે અંડર ટેબલ ફંડ આવતું હતું જુદી જુદી પોલિટિકલ પાર્ટીનો, મેં કોંગ્રેસનો આંકડો આપ્યો, કોંગ્રેસ કયા મોઢે આ બોલી રહી છે?
જી જી જી
જે કોંગ્રેસ અને કરપ્શન એક સિક્કાની બે બાજુ છે. તમે યુપીએ સરકારની પાસે જો તાકાત હોય કોંગ્રેસ પાસે, તો 14થી 24 વચ્ચે નરેન્દ્રભાઈની સરકારના એક કૌભાંડમાં કોર્ટમાં જાઓ ને તમે, સાબિતી હોય તો.
જી જી ડૉક્ટર સાહેબ, જી જી ડૉક્ટર સાહેબ,
મને લાગે છે કે ઇલેક્ટ્રોલ બોન્ડમાં સરકારનો પ્રયત્ન હતો, સુપ્રીમ કોર્ટે સ્વીકાર્યું નહીં કે ભાઈ આ પ્રયત્ન યોગ્ય નથી.
જી જી બિલકુલ, જી
તો બધા જ પક્ષોએ આવનારા સમયમાં જો ચૂંટણી ફંડ તો પોલિટિકલ ઇલેક્શનમાં થવાનું છે અને બધી જ જુદી જુદી લોકો આપતા હોય છે.
જી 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 ડૉક્ટર સાહેબ,
કોંગ્રેસે વાસ્તવિકતા જે સ્વીકાર્યું ને આના ઉપર વાત કરવી જોઈએ.
જી ડૉક્ટર સાહેબ, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. હકીકત એ છે કે ચૂંટણીમાં બહુ બધા રૂપિયા વપરાય છે અને મોટાભાગના રૂપિયા બે નંબરના રોકડા હોય છે. રોકડા વેચાય પણ છે અને રોકડા એની પાછળ ખર્ચાય પણ છે. આ હકીકત છે. હકીકત એ પણ છે કે એક નહીં અનેક સર્વે થાય છે. સર્વે ઘણીવાર સાચા પડે છે, સર્વે ઘણીવાર જે હોય છે એનાથી પરિણામો વિપરીત પણ આવે છે, કારણ કે એ સેમ્પલ સર્વે હોય છે. મતદાતા જ મહાન હોય છે, મત મતદાતા જ આપતો હોય છે અને મત મતદાતાએ ક્યારે આપવાનો, કેવી રીતે આપવાનો, ક્યાં જઈને આપવાનો એ ચૂંટણી પંચ નક્કી કરતું હોય છે. આવતીકાલે 3 વાગે લોકસભાની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થશે. સાથે જ આપણી ગુજરાતની 6 વિધાનસભાની બેઠકોની પેટા ચૂંટણીનો પણ કાર્યક્રમ જાહેર થશે. દિલ્હીની દોડ અને ગાંધીનગરની 6 બેઠકની દોડમાં કોણ ક્યારે કેવી રીતે સામેલ થશે એ માટે આપ સતત ABP Asmita જોતા રહેજો.